એરટેલ દ્વારા 5જીની પ્રથમ એનિવર્સરીના અવસરે એરટેલ 5જી પ્લસ એક્સપિરિયન્સનું આયોજન કરવામાં આવ્યું હતું.
મારું નામ માયા શર્મા છે. અમે અહીંયા એરટેલનું 5G પ્લસનું વન યર એનિવર્સરી સેલિબ્રેશન માટે સેલિબ્રેટ કરી રહ્યા છે, જેમાં અમે તમને બતાવીશું કે એરટેલ 5G પ્લસથી લાઈફ કેટલી ઇઝી ને સ્મૂથ થઈ ગઈ છે. જે તમે પહેલાં જોતા હતા કે દરેક આજે કોઈ પણ યુવાન છે, કોઈ પણ પર્સન છે, બધા જ ઓનલાઈન ટ્રાન્ઝેક્શન કરતા હોય છે. ઇન્ટરનેટ વગર લાઈફ એકદમ સાવ સ્ટક થઈ જાય છે, જે અમે પોસિબલ કર્યું છે એરટેલ 5G પ્લસથી ફાસ્ટર સ્પીડથી. તમે જોશો તો આજે બધાને જ ઇન્ટરનેટની જરૂર હોય છે, તો અમે જે ઇન્ટરનેટની સ્પીડ આપી રહ્યા છે એ 20 to 30 time faster છે, જેનાથી તમારી લાઈફ ઇઝી અને સ્મૂથ થઈ ગઈ છે. એરટેલ 5G plus use કરવા માટે તમારે જસ્ટ તમારો હેન્ડસેટ છે એ 5Gમાં અપગ્રેડ કરવાનો છે. 5Gમાં અપગ્રેડ કરીને તમે એરટેલ 5G plus સર્વિસીસની સ્પીડનો આનંદ લઈ શકો છો. તમારે એના માટે તમારે કોઈ સિમ કાર્ડ ચેન્જ કરવાની જરૂર નથી. વિધાઉટ ચેન્જિંગ સિમ તમે એરટેલનું 5G plus services use કરી શકો છો. તમારે જસ્ટ એરટેલની એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે, પ્લે સ્ટોરમાં જવાનું છે, thanks application લખવાનું છે અને ત્યાંથી એપ્લિકેશન ઇન્સ્ટોલ થઈ જશે. ક્લેમ કરો એરટેલ 5G plus અને તમે એરટેલની સર્વિસીસ યુઝ કરી શકશો. તમે આગળ જેમ કે અમે તમને બતાવ્યું કે તમે જોઈએ હશે સ્પીડ અમારી કેટલી છે. મૂવી અમાર હાઈએસ્ટ મૂવી જે છે એ તમારું વિધિન ફ્યુ સેકન્ડ્સમાં મૂવી આખી ને આખી ડાઉનલોડ થઈ જાય છે. ઇકો ફ્રેન્ડલી છે, જેનાથી તમને ઇન્વાયરમેન્ટને કોઈ જ હાર્મ નથી થતું. સો એના માટે એરટેલ 5G best છે અને લાઈફ એકદમ ઇઝી થઈ જાય છે.
અલગથી ચાર્જેસ કંઈ આપવાના?
કોઈ જ અલગથી ચાર્જિસ નથી. સેમ ચાર્જિસમાં તમે એરટેલ 5G services use કરી શકો છો, જસ્ટ હેન્ડસેટ અપગ્રેડ કરીને.